અંકલેશ્વર હસ્તી તળાવ રોડ માર્ગ અને મકાન વિભાગે અડચણરૂપ ત્રણ દરગાહ દૂર કર્યા બાદ હવે કોઈ ચાદર ચઢાવી ગયું હતું. મજાર શરીફ દૂર કરી રોડ બનાવ્યો હતો, જ્યાં થોડા દિવસ પૂર્વે ફૂલો ચઢાવવામાં આવ્યા હતા. હવે ગત રાત્રિના ત્યાં ત્રણ ચાદર ચઢાવવામાં આવી હતી. જોકે સવારે આ ચઢાવેલ ચાદરો સ્થળ પર ન જોવા મળી. આગામી તહેવારો સમયે બની રહેલી આ ઘટનાની કોઈ અટકચાળા તત્વોની ટીખળ છે કે શ્રદ્ધાનો વિષય છે?
અંકલેશ્વરમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા વહીવટી તંત્રની હાજરીમાં થોડા સમય પૂર્વે રાજપીપળા ચોકડી નજીક ગિરનાર સોસાયટી પાસે રામદેવ પીરનું મંદિર તેમજ અંકલેશ્વર હસ્તી તળાવ પર ત્રણ મજાર શરીફ દૂર કરી દેવામાં આવી હતી. ચુસ્ત પોલીસ વ્યવસ્થા વચ્ચે કરવામાં આવેલ કામગીરી બાદ મહિના પછી હવે અંકલેશ્વરમાં બકરી ઈદ અને જગન્નાથજીની રથયાત્રા નજીક છે, ત્યારે જ કોઈ ઈસમ દ્વારા જ્યાં મજાર શરીફ હતી અને તેના પર રોડ બનાવ્યો હતો, તેના પર થોડા દિવસ પૂર્વે ફૂલો ચઢાવવામાં આવ્યા હતા. જે બાદ ગત રાત્રિના કોઈ ઈસમ દ્વારા શ્રદ્ધાથી કે પછી કોઈ ટીખણખોર દ્વારા ત્રણ ચાદર ચઢાવાઈ હતી. રાત્રિના આ ચાદર જોતા પુનઃ દરગાહ હોવાની લોકોને પ્રતીતિ કરાવી હતી. જો કે સવાર થતાં જ ત્યાં ચઢાવેલ ચાદરો દૂર કરી દેવામાં આવી હતી. તંત્ર દ્વારા કરાઈ કે પછી કોઈ શ્રદ્ધાળુ દ્વારા કરાઈ તે જાણવા મળ્યું નથી. તાજેતરમાં જવાહર બાગમાં મહાનુભાવોની પ્રતિમા પર કીચડ નાખી વિવાદનું કાવતરું જોવા મળ્યું હતું. જે બાદ હવે માર્ગને અડચણરૂપ મજાર શરીફ દૂર કર્યા બાદ તે સ્થળે ફૂલ અને હવે ચાદર ચઢાવી કોઈની ધાર્મિક આસ્થા દુભાવવાની કોશિશ જોવા મળી રહી.